નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ચેટીચાંદના પાવન દિવસે. આજે સિંધી સમાજનું નૂતન વર્ષ છે. અમને આનંદ છે કે gtpl જૂનાગઢ ન્યૂઝ ચેનલના બહોળા દર્શકગણમાં સિંધી પરિવાર પણ ખૂબ જ સામેલ થયેલા છે અને સિંધી સમાજ હંમેશા gtpl જૂનાગઢ news ચેનલ સાથે રહ્યો છે. ત્યારે અમારા તમામ સિંધી દર્શકોને ઝૂલેલાલ જયંતિની એટલે કે ચેટીચાંદ પર્વની ખૂબ ખૂબ શુભકામના, બધાઈ. જોઈએ આજના મુખ્ય સમાચાર. 10 વર્ષના લાંબા ગાળા બાદ સક્કરબાગ ઝૂમાં ગીધે 5 બચ્ચાને જન્મ આપ્યો. પ્રાણી સંગ્રહાલયમાં ગીધની સંખ્યા 51ની થઈ. સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ પર્વની શાનદાર ઉજવણી. વરુણ અવતાર એવા ભગવાન ઝૂલેલાલજીની ભાવવંદના કરતો સિંધી સમુદાય. બાળકોને પ્રાથમિક શિક્ષણથી જ ગુજરાતી વ્યાકરણ અંગે સમજણ મળે તે માટે એક વિશેષ પુસ્તકનું કરવામાં આવ્યું પ્રકાશન. મુસ્લિમ સમાજ પોતાના નવા વર્ષ રમજાન ઈદની કાલે કરશે ઉજવણી. ઈદગાહ સહિત અનેક સ્થળે નમાજ અને ઈદ મુબારકના થશે કાર્યક્રમો. અને 10 માસ પહેલા આયુર્વેદિકના નામે નશાકારક સિરપ વેચનાર 2 આસામીઓ ઝડપાયા, ત્રીજાની શોધખોળ ચાલુ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.